સચિન જેઆરડીસી પોલીસ મથકની હદમાંથી એક મહિલાની ક્રૂર રીતે હત્યા કરી ફેંકી દેવાયેલી લાશ મળી આવી હતી જે અંગે સચિન જેઆરડીસી પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ ગુનાનો ભેદ ઉકેલવા તપાસમાં જોડાઈ હતી અને સીસીટીવી ફૂટેજ તેમજ ખાનગી બાતમીદારો થકી ક્રાઇમ બ્રાન્ચે અજાણી મહિલા મૂળ બિહારની અને હાલ સચિન જેઆરડીસી અંબિકાનગરમાં રહેતી મુન્ની દેવી મુન્ના ગણેશ સિંહ ચૌહાણ હોવાનું સામે આવ્યું હતું તો તપાસ કરતા મહિલા એક યુવાન સાથે મોપેટ પર બેસી જતી જોવા મળી હોય જે દિશામાં તપાસ હાથ ધરી મૂળ બિહારનો અને હાલ પાંડેસરા નાગસેન નગર ખાતે રહેતા અરમાન છોટેબાબુ બાબુ હસીમને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે અપરિણિત હોય અને મૃતક પરિણિત હોય તેઓ વચ્ચે પ્રેમ સંબંધ બંધાતા બંને જણાય અલગ ભાડેથી રૂમ રાખી રહેતા હતા કે મૃતક મુની દેવી પ્રેમી પર અવારનવાર સક વહેમ કરતી હોય અને ઝઘડાઓ થતા હોય જેથી કંટાળી તેનું કાશળ કાઢી નાખીશ ચીંજીઆરડીસી રામેશ્વર કોલોની કલર ટેક્સ પાસે ઝાડી ઝાકરાવાળા રોડ પર એક કાંતમાં મળવા લઈ જઈ લોખંડના સળિયા વડે માથાના પાછળના ભાગે તથા માથાના આગળના ભાગે માર મારી હત્યા કરી ભાગી ચૂક્યો હતો તો હત્યા કર્યા બાદ પોતે પોતાના વતન બિહાર અને નેપાળ ભાગતો ફરતો હોવાની કબૂલાત કરી હતી હાલ તો ક્રાઈમ બ્રાન્ચે હત્યારાનો કબજો સચિન જાડીસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે आठ मई को सचिन जे पुलिस स्टेशन विस्तार में एक अन आइडेंटिफाइड लेडीज़ की डेड बॉडी मिली थी और उसको प्राइमरी सर पे इंजरी हो होने से उसकी डेथ हुई ऐसा लग रहा था पीएम रिपोर्ट में भी सर पे इंजरी की वजह से मौत होने की रिपोर्ट मिला था जिस वजह से मर्डर का ऑफेंस रजिस्टर किया गया था अनडिटेक्ट ऑफ मर्डर का ऑफेंस था क्राइम ब्रांच की अलग अलग टीम इस वारदात पे काम कर रही थी तो क्राइम ब्रांच के पुलिस इंस्पेक्टर आर आई जाडेजा को एक इन्फॉर्मेशन मिली थी कि ये जो मरना लेडी है उसका नाम मुन्नी देवी है और मुन्ना सिंह गणेश सिंह चौहान और ये सचिन जीआईडीसी विस्तार में रहती है और ओरिजिनली ये बिहार औरंगाबाद डिस्ट्रिक्ट के रहने वाली है और इसके एक लड़का था जो अरमान छोटे बाबू हाशमी के साथ रिलेशनशिप में थी और उसने इसका मर्डर करके चला गया हुआ तपास करने पर अरमान यहाँ से मर्डर करने के बाद नेपाल भाग गया था नेपाल से वापस रक्सोल आया रक्सोल से क्राइम की ब्रांच की टीम ने एक ट्रैप करके उसको पकड़ा गया है और इसकी पूछताछ अभी चल रही है आ, ये दोनों दो साल से रिलेशनशिप में थे जो मरनार थीं मुन्नी देवी उसको अरमान पे शक था कि किसी और लेडी के साथ इसके रिलेशनशिप में है इस वजह से दोनों के बीच में झगड़ा होता था आठ तारीख के रात को खाना खाने के बाद दोनों बार बाइक पे गए और इसने मार के उसको फेंक दिया था सर पे पाइप मार दिया था